શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય ૨ શ્લોક 54. અર્જુન ઉવાચ, સ્થિતપ્રજ્ઞસ્ય કા ભાષા સમાધિસ્થસ્ય કેશવ, સ્થિતધીઃ કિં પ્રભાષેત કિમાસીત વ્રજેત કિમ. અર્જુને કહ્યું, હે કેશવ, જેઓ સ્થિતપ્રજ્ઞ મનુષ્ય છે તેઓની પ્રકૃતિ કેવી હોય છે? સ્થિતપ્રજ્ઞ વ્યક્તિ કેવી રીતે વાત કરે છે? તે કેવી રીતે બેસે છે? તે કેવી રીતે ચાલે છે? સ્થિતપ્રજ્ઞ જે સ્થિર બુદ્ધિ ધરાવે છે અને સમાધિસ્થ, સમાધિમાં સ્થિત, આ બંને પદો પ્રબુદ્ધ વ્યક્તિને અપાય છે. શ્રી કૃષ્ણના મુખે પૂર્ણ યોગ અથવા તો સમાધિની અવસ્થા વિશે સાંભળીને અર્જુન સ્વાભાવિક પ્રશ્ન કરે છે. તે આ અવસ્થામાં સ્થિત મનુષ્યના મનની પ્રકૃતિ અંગે જાણવા ઈચ્છે છે. તદુપરાંત તે જાણવા ઈચ્છે છે કે મનની આ દિવ્ય અવસ્થા વ્યક્તિના વર્તનમાં કેવી રીતે પ્રગટ થાય છે. આ શ્લોકના આરંભમાં અર્જુન શ્રી કૃષ્ણને 16 પ્રશ્નો પૂછે છે, જેના પ્રત્યુત્તરમાં શ્રી કૃષ્ણ કર્મયોગ, જ્ઞાનયોગ, ભક્તિ યોગ, તપ, ધ્યાન વગેરેના ગૂઢતમ રહસ્યો પ્રગટ કરે છે. અર્જુન દ્વારા પૂછવામાં આવેલા 16 પ્રશ્નો આ પ્રમાણે છે. 1. સ્થિતપ્રજ્ઞ મનુષ્યના લક્ષણ કેવા હોય છે? અધ્યાય 2 શ્લોક દશાંશ 54. 2. જો તમે જ્ઞાનને સકામ કર્મો કરતાં શ્રેષ્ઠ માનો છો તો પછી શા માટે મને આ ઘોર યુદ્ધ કરવા કહી રહ્યા છે? અધ્યાય 3 શ્લોક 1. 3. મનુષ્ય અનિચ્છાએ પણ જાણે કોઈ દબાણથી પાપયુક્ત કર્મો કરવા શા માટે પ્રેરિત થાય છે? અધ્યાય 3 શ્લોક 36. 4. તમે વિવસ્વાનથી ઘણા સમય પશ્ચાત જન્મ લીધો. હું કેવી રીતે સમજું કે પ્રારંભમાં તમે આ વિજ્ઞાનનો ઉપદેશ તેમને આપ્યો? અધ્યાય 4 શ્લોક 4. 5. તમે કર્મ પરિત્યાગના માર્ગની પ્રશંસા કરી અને પુનઃ નિષ્ઠાથી ભક્તિપૂર્ણ કર્મની પ્રશંસા કરી. કૃપા કરીને મને નિશ્ચિતપણે કહો કે આ બંનેમાંથી અધિક લાભકર્તા શું છે? અધ્યાય 5 શ્લોક 1. 6. હે કૃષ્ણ, મન અતિ ચંચળ, અશાંત, મજબૂત અને દુરાગ્રહી છે. મને પ્રતીત થાય છે કે વાયુની અપેક્ષાએ મનને નિયંત્રિત કરવું અધિક કઠિન છે. અધ્યાય 6 શ્લોક 34. 7. એ અસફળ યોગીનું ભાગ્ય શું છે કે જે શ્રદ્ધાપૂર્વક આ માર્ગ પર પ્રારંભ કરે છે, પરંતુ જેનું મન અનિયંત્રિત વાસનાઓને કારણે ભગવાનમાંથી ચ્યુત થઈ જાય છે અને તે જીવનમાં ઉચ્ચતમ સિદ્ધિ પ્રાપ્ત કરી શકતો નથી? અધ્યાય 6 શ્લોક 37. 8. બ્રહ્મન એટલે શું અને કર્મ એટલે શું? અભિભૂત એટલે શું અને આધિદૈવ એટલે શું? અધિયજ્ઞ કોણ છે અને તેઓ કેવી રીતે આ શરીરમાં રહે છે? હે મધુ રાક્ષસના સંહારક, સ્થિર મનવાળા યોગીઓ મૃત્યુ સમયે કેવી રીતે તમારી સાથે સાયુજ્ય પ્રાપ્ત કરે છે? અધ્યાય અર્જુને કહ્યું, હે કેશવ, જેઓ સ્થિતપ્રજ્ઞ મનુષ્ય છે તેઓની પ્રકૃતિ કેવી હોય છે? સ્થિતપ્રજ્ઞ વ્યક્તિ કેવી રીતે વાત કરે છે? તે કેવી રીતે બેસે છે? તે કેવી રીતે ચાલે છે? અધ્યાય 8 શ્લોક 1થી 2. 9. કૃપા કરીને મને તમારા એ દિવ્ય ઐશ્વર્ય વિશે જણાવો જેના દ્વારા તમે સમગ્ર વિશ્વમાં વ્યાપ્ત રહો છે.
અધ્યાય 10 શ્લોક 16. 10. હું તમારું વિશ્વરૂપ જોવા આતુર છું, હે પરમ દિવ્ય પુરુષોત્તમ. અધ્યાય 11 શ્લોક 3. 11. તમે, જેઓ આ સૃષ્ટિ પૂર્વે અસ્તિત્વમાન હતા, હું જાણવા ઈચ્છું છું કે તમે કોણ છો, કારણ કે તમારી પ્રકૃતિ અને કર્મો મને રહસ્યમય લાગે છે. અધ્યાય 11 શ્લોક 31. 12. જેઓ દૃઢતાપૂર્વક તમારા સાકાર રૂપની ભક્તિ કરે છે અને જેઓ તમારા નિરાકાર બ્રહ્મન સ્વરૂપની ભક્તિ કરે છે, આપ આ બંનેમાં કોને યોગમાં અધિક નિપુણ માનો છો? અધ્યાય 12 શ્લોક 12 1. 13. હું પ્રકૃતિ અને પુરુષ, ભોક્તા વિશે જાણવા ઈચ્છું છું. પ્રવૃત્તિઓનું ક્ષેત્ર શું છે અને આ ક્ષેત્રના જાણકાર કોણ છે? જ્ઞાનની પ્રકૃતિ શું છે અને જ્ઞાનનો ઉદ્દેશ્ય શું છે? અધ્યાય 13 શ્લોક 1. 14. હે પરમાત્મા, જેઓ ત્રિગુણાતીત છે તેઓના લક્ષણ શું છે? તેઓનું આચરણ કેવું હોય છે? તેઓ કેવી રીતે ગુણોના બંધનથી પાર થાય છે? અધ્યાય 14 શ્લોક 21. 15. એમની સ્થિતિ શું છે જેઓ શાસ્ત્રોના આદેશની ઉપેક્ષા કરે છે પરંતુ શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરે છે? અધ્યાય 17 શ્લોક 1. 16. હું સંન્યાસની પ્રકૃતિ વિશે જાણવા ઈચ્છું છું અને તે કેવી રીતે ત્યાગ અથવા તો કર્મફળના ત્યાગથી ભિન્ન છે? અધ્યાય 18 શ્લોક 1.